તો તમે જોઈ શકો છો આપણી આ ગ્રેવી, ગ્રીન ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, એકદમ નેચરલ, કલર વગર. વાહ ભાઈ વાહ, ગ્રીન બટેટા જોતા જ મોઢામાં પાણી આવી જાય છે. અને આજે ભાવનગરના બટેટા બન્યા છે ને, તો મને અત્યારે ઓમભાઈની યાદ આવી ગઈ છે. એટલે ઓમભાઈ, તમારા માટે પણ ગ્રીન બટેટા આપણે તૈયાર કર્યા છે, તો તમે ને શિવભાઈ બંને ભાઈ પહોંચી જાજો બટેટા ખાવા ગ્રીન. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે બનાવવા જઈ રહ્યા છે ભાવનગરના પ્રખ્યાત એવા ગ્રીન બટેટા, અને બહુ ઓછી જગ્યાએ મળતા હોય છે ગ્રીન બટેટા, ને ભાવનગરના તો અતિ પ્રિય છે. નાની નાની બટેટી હોય છે, એના આપણે બનાવવાના છે. લાલ બટેટા તો તમે જોયા છે, પણ ગ્રીન બટેટા લોકો ખૂબ ખાવાનું પસંદ કરે છે ભાવનગરમાં. તો કદાચ કોઈ આપણા જે ગુજરાતના આજુબાજુના વિસ્તારના લોકો, જેમ કે મોરબી છે, રાજકોટ છે, સુરત છે, બરોડા છે, અમદાવાદ છે, ત્યાં ક્યાંય મળતા નથી. પણ ઘરે આપણે બનાવવા હોય તો કઈ રીતના બને છે એની રેસીપી આપણે આજે પૂરેપૂરી તમામ માહિતી આજે આપણે આપવાના છીએ. તો એના માટે કઈ કઈ વસ્તુઓ જોશે? પહેલાં તો આપણે બટેટા બાફી લેવાના છે, નાની બટેટી બાફી લેવાની છે કુકરની અંદર. પહેલાં તો ધાણાભાજી, લીલી મરચી, ફુદીનો, આદુ, લસણ, લીંબુ, આટલી વસ્તુની જરૂર પડશે. તો કઈ રીતના બને છે તમને હું બતાવું, ચાલો જોઈએ. જય માતાજી, જય મોગલ. તમે જોઈ શકો છો કે નાની નાની બટેટી આપણે જે ભાવનગરની પ્રખ્યાત છે, બહુ આપણે તો અહીંયા ઓછી મળે છે, પણ ભાવનગરમાં તો ભાઈ એને ઢગલા બંધ જે યાર્ડમાં મળતી હોય છે નાની નાની બટેટી, ત્યાં લોકો એને આખી બટેટી જ ખાવાનું પસંદ કરે છે. તો હવે આપણે બટેટીની છાલ જે કહેવાય છાલ સુધારી લીધી છે, તો હવે આની પ્રોસેસ કરીએ અને તમને બતાવીએ. આપણે જે આની અંદર જે એડ કરવાનું છે, પહેલાં તો ફુદીનો છે, લીલા મરચાં છે, તીખા જે મરચી કહેવાય, આદુ છે, અને આપણા શિમલા મરચાં છે, લીંબુનો રસ છે, લસણની પેસ્ટ કરી નાખી છે આપણે ઝીણી, અને આ છે કોથમીર. તો હવે આપણે મિક્સરના મદદથી આપણે આનું એક રસ કરી નાખશું. તો અત્યારે આપણે જે ફુદીનો પાણીની અંદર પલાળી દીધો છે ને, હવે આપણે આની અંદર એડ કરશું. ફુદીનો એડ કરી નાખ્યો છે. આપણે જે કહેવાય ને ગ્રેવી બનાવવાની છે ગ્રીન. અને હવે આપણે લીલી મરચી અને આદુ એ આપણે એડ કરી નાખ્યું છે. પછી આપણે શિમલા મરચાંનું કટિંગ છે એ પણ એડ કરી નાખીએ. પછી થોડીક નાખીએ કોથમીર, એ પણ આની અંદર આપણે એડ કરી નાખીએ. પછી નાખશું આપણે લીંબુનો રસ. લીંબુનો રસ હવે આપણે એડ કરીએ અને લાસ્ટમાં નાખીએ આપણે લસણની પેસ્ટ. બધા આપણે વસ્તુ એડ કરી નાખી છે અને હવે આપણે મિક્સરના મદદથી અને બ્લેન્ડર કરી નાખીએ.
મિત્રો, આપણી ચટણી બની ગઈ છે. તમે જુઓ આ ગ્રીન ચટણી કઈ રીતના તૈયાર થાય છે. તો આપણે ચટણી બનાવી નાખી છે. જુઓ, આ આ છે ગ્રીન ચટણી. અને હવે આની અંદર શું કરવાનું છે ખબર છે? આ બટેટા આપણે એક બે લઈ લેવાના છે, પછી વરી પાછું આની અંદર આપણે બટેટા એડ કરીને વરી આપણું મિક્સિંગ કરવાનું છે. તો જોતા રહ્યો. તો આ જો આ બટેટો આપણે એક બે બટેટા લઈ લીધા છે, બે બટેટાની અંદર એડ કરી નાખ્યું છે. ચટણી આટલી ગ્રેવી થઈ જાય પછી આની ઉપરથી બટેટું નાખી દીધું છે. હવે મીઠું પણ એડ કરી નાખ્યું છે અને વરી પાછું આપણે મિક્સિંગ કરીએ. મિત્રો, આપણી આ ગ્રેવી બની ગઈ છે, મસ્ત એકદમ ઘટ્ટ બની ગઈ છે. જુઓ તમે. હવે આની અંદર તમે પાણી પણ થોડુંક એડ કરી શકો છો. તમને એવું લાગે કે ઘાટી વધારે બની ગઈ છે તો પાણીનો ઉપયોગ કરી શકો છો. તમે ટેસ્ટ પણ કરી શકો છો કે ખાટી મીઠી કેમ છે, બરાબર છે કે નહીં. તો તમે જોઈ શકો છો આપણી આ ગ્રેવી, ગ્રીન ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, એકદમ નેચરલ કલર વગર. તો હવે આપણે જે કહેવાય બટેટાની પ્રોસેસ કરીએ, કઈ રીતનો વઘાર કરીએ છીએ આપણે જોતા રહ્યો. છે ને, મારા મિત્રની કોમેન્ટ હતી કે રાજભાઈ, ઘણા બધા તીખા બટેટા તમે બતાવ્યા બધી જગ્યાએ, પણ તમે જે ભાવનગરની જે ટ્રેડિશનલ ફૂડ છે લીલા ગ્રીન બટેટા, તો એની રેસીપી મને બતાવો, કારણ કે આપણા મોરબીની અંદર ક્યાંય ગ્રીન બટેટા મળતા નથી ને ખાવાની બહુ ઈચ્છા થઈ છે. તો આજે ખાસ એમની ફરમાઈશથી આપણે આજે ગ્રીન બટેટા બનાવવાનો પ્રયત્ન કર્યો છે અને તમે પણ બનાવી નાખજો. ખરેખર મોજ આવે એવા બટેટા બની ગયા છે ને નાની બટેટી બજારમાંથી તમે લેજો, મળી જશે. પણ જે કહેવાય ને ભાવનગરનો ટેસ્ટ એટલે ભાવનગરનો સસ્તામાં સસ્તું જેટલું ફૂડ કહેવાય ને તો ભાવનગરને આપણે વન ઓફ the best રાખીએ છીએ, કારણ કે ભાવનગર જેટલું સસ્તું ફૂડ તમને ક્યાંય નહીં મળે. સો રૂપિયામાં તમારો આખો દિવસ તમારો નીકળી જશે. જેમ કે ત્રીસ રૂપિયામાં શાક રોટલા, પછી વીસ રૂપિયામાં તમારે જે ખાવું હોય મોજ જ આવી જાય. તો જોતા રહ્યો, મોજ કરો. જય માતાજી. મિત્રો, કડાઈ લઈ લીધી છે. કડાઈ અંદર આપણે જે પેલા કહેવાય જીરું નાખી દીધું છે અને હવે ઉપરથી આવી ગઈ છે હિંગ. અને હવે આપણે એડ કરશું બટેટા. આપણે જે ફોલેલા બાફેલા બટેટા છે એની છાલ આપણે કાઢી લીધી છે ને પહેલા તો આને ફ્રાય કરી લઈ પહેલા. અને ઉપર આપણે જે જોઈ તમે કે ગ્રીન ચટણી, એ આપણે આની અંદર એડ કરશું. છે ને ભાઈ, જે કહેવાય ભાવનગરની શાન.
ને હવે મિત્રો આપણે જે ગ્રેવી કરી હતી એ આપણે એડ કરીએ. વાહ ભાઈ વાહ, ગ્રીન બટેટા જોતા જ મોઢામાં પાણી આવી જાય છે. અને તમે પણ ઘરે આવી રીતના બનાવી નાખજો અને ભૂંગળા સાથે પણ એન્જોય કરી શકો છો. એમને એમ તમારે ખાવો હોય તો પણ તમે ખાઈ શકો છો. તો મિત્રો આપણી આ જે કહેવાય ગ્રીન બટેટા ખાવાની પ્રોસેસ થઈ ગઈ છે. તમે જુઓ છો કઈ રીતના આપણે બનાવ્યા છે અને તમે પણ આવી રીતના બનાવીને ઘરે ટેસ્ટ માણજો. અને આ બટેટા છે ને ભાઈ ખરેખર એમને એમ લુખા ખાવાની પણ મજા આવશે. તીખા તમતમતા મરચા વગર, જે મરચી છે ને એનું આ કરંટ બીજો બે નંબર છે, એકદમ જોરદાર મજા આવશે. હવે આપણે એનું ટેસ્ટિંગ કરીએ શણગાર બંગાર કરીને. તો તમે જોતા રહ્યો અને ઘરે પણ તમે આવી રીતે બનાવીને ટ્રાય કરજો ભાઈ, ખરેખર મોજ આવશે. શણગાર કરીને આપણા ગ્રીન બટેટા તૈયાર થઈ ગયા છે. જુઓ તમે, એકદમ નેચરલ, કોઈ પણ આપણે આની અંદર કલર બલર એડ કર્યો નથી. પણ આવી રીતે તમે બનાવજો અને ખરેખર ભાવનગરની મોજ માણજો. ઘરે બેઠા બેઠા ભાવનગર ગ્રીન બટેટા તમે ખાઈ શકો છો. અને આજે ભાવનગરના બટેટા બન્યા છે ને તો મને અત્યારે ઓમભાઈની યાદ આવી ગઈ છે. એટલે ઓમભાઈ તમારા માટે પણ ગ્રીન બટેટા આપણે તૈયાર કર્યા છે, તો તમે ને શિવભાઈ બંને ભાઈ પહોંચી જાજો બટેટા ખાવા ગ્રીન. તો હવે ટેસ્ટિંગ કરીએ અને મોજ કરીએ. મિત્રો આ છે ને ગ્રીન બટેટા જુઓ આપણે. અને ગ્રીન બટેટા જ્યારે આપણે બનાવીએ ને ત્યારે આપણને ભાવનગરની યાદ આવી જાય અને સાથે આપણા ઓમભાઈની પણ યાદ આવી જાય. કારણ કે જ્યારે કંઈ છોકરાઓને, નાના છોકરાઓને ખવડાવવો હોય ત્યારે તત્પર હાજરમાં હોય છે ઓમભાઈ અને શિવભાઈ, અને બધાની ફરમાઈશો પૂરી કરે છે. એટલે ભાવનગરમાં જાઓ ત્યારે ઓમભાઈને તો ફરજિયાત યાદ કરજો. અને અત્યારે આપણે આ છે ગ્રીન બટેટા. અને અમારા મિત્રની પણ ફરમાઈશ હતી કે રાજભાઈ તમે ગ્રીન બટેટા મોરબીમાં નથી મળતા, તો તમે એકવાર બનાવીને અમે ટ્રાય કરો, જેથી કરીને અમે ઘરે પણ બનાવીને એન્જોય કરીએ. મરચા વગરના,
લીલું મરચું છે, ભૂખું ક્યાં છે?
લાલ મરચું નથી આમાં, લીલું મરચું એટલે તીખું તો લાગશે. પણ ગ્રીન બટેટા કઈ રીતના બને છે આવી રીતના બનતા હોય છે.
ઉતાવળું થઈ જાય.
હમ ખરેખર મિત્રો મોજ આવી ગયા છે. તો આ રેસીપી તમે ઘરે પણ બનાવી નાખજો, તમારા મિત્રો સાથે પણ શેર કરજો. અને આ વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયો લાઈક, શેર, ફોલો કરતા રહ્યો. ત્યાં સુધી મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
એમ થઈ જાય.
Tata, bye bye.